અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
બેહવા દે અહીંયા થોડી વાર. જાય અને તારી આ બોબડો ચોઈ વળ્યો. એટલે આની ઉપાધિ લઈને આવ્યો આ. હું એ કયું હોય ઓય આલ્યા ઓને. એટલે હરખું બોલ. એટલે ઓને એટલે ઓનો કેસ આકરો, ઓને કોઈ સમજાતું નહીં. આ શી કેવું કહેવા માંગે? શું થયું ભાઈ? હે, શું એ કરે? પણ સમજાવું એવું તો બોલ કોક. એટલે આ મારું માથું ખાઈ જવાનું આજ.
હા, હવે સરપંચ રોમ રોમ.
એ રામ રામ. આબા જાય. આ શું બોલે?
સરપંચ ડોશીએ ખાવા નહીં આલ્યું એટલે કે
ખાવાનું તો ઘેર આલું.
તો શું? એટલે મને ખબર નહીં પડતી આ શું કે યાર.
તાના ખબર પડશે તો શું તારા કોણના પડદા બેરા થઈ ગયા?
હે, ચા પીને આવે યાર,
એટલે ચાલી નહીં, મને આ ઉપાધિ બે જોવા લઈને જવું.
ના ખાઈને આવે યાર.
એટલે ખાવાની હું કે ઓફર સમજ શું હે?
હે હે
આ જો ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
શું કે? એટલે હું ખાઈને આવ્યો યાર.
તારે નથી ખાવાની વાત કરતો. ઓય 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 કરે.
સરપંચ શું હતું આ?
એ તારો ભાઈ હતો બોબડો.
હે
એટલે તું બેરો ને બોબડો.
હે,
એટલે એક થાપ મારે ને તો ભમી જશે તારું. હે હે કર.
ભૂખ લાગી?
ભૂખ મને નહીં, તને લાગી એને.
માં નહીં જવું એના જોડે.
એટલે એના જોડે નહીં ને કહેવાનું કેતો બેરા.
હા,
એટલે બેરા વાપરે તું બેરા.
અરે શું કહેવા માંગે ખબર નહીં પડતી.
તું ઘરે જા, ઘરે
હે
ઘરે જા.
હે,
એટલે તું ઘરે જા, ઘરે.
તું હું ખટાતો નહીં, વોટ લેવા હુરા થઈ ગયો.
આ તું જય ભલા જય. એક આ બોબડો હું કહેવા આવ્યો તો ખબર ના પડી, જોડે જોડે મારું મગજ ખાવા બેરો આવ્યો હતો. સારું કર્યું, જય ભલા. કોકને લઈને આવો સારું.
આ વખતે રાયડું સારું થયું હો. અને આ રાયડાના કઢાઈને અને પૈસા આજે આવે ને ત્યાં ધાબુ ભરાવડાવી નાખું મકાનનું, અને છોકરો રહેવા આવતો રે મારે, એ કામ કરવું પડશે પહેલાં. રામ રામ બોબા. આ ફોન રાખવા તો શું કરવા રાખવા તું? અને ફોન આવતો કોઈક વાત કીધે કરતો હશે, ટાઈપિંગ કરીને જવાબ આલે. હા હા બોલ. દોણા એટલે ખાતરની બોરી જતી રહી હે?
બાયગન.
ચો જતી રહી હે? ચોરી થઈ ગઈ હે? તો સરપંચને કહેવું તું ને, સરપંચ નહીં વાપરતા? સારું હેડ, હું આવું હેડ. બોબા, ચોથી ચોરી થઈ હતી ઘેરથી? આ તો તને ન્યાય લડાઈ પછી રોટલા જ ખાવા. હા સરપંચ ભાઈ હેડ.
એટલે આ બોબડો પાછો વળ્યો અને પાછો ફૂલજી છે, કોક થયું લાગે. એટલે ફૂલજી, આ બોબડાને મેં નેટ કાઢ્યો તો પાછો તું લઈને આવ્યો, શું થયું?
અલા સરપંચ, યારી વાત તો અભળો તમે.
બે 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 ભાઈ. હા,
એ બાપડા ચોરી થઈ એના
હની ચોરી થઈ?
એના ખાતાની કોઈક બોરી લઈ ગયું હ.
એટલે ખાતરની બોરી ચિંતા શું કામ, હું આલી દઈશ.
તમારા ઘરમાં પડી હે તો તમે આલશો? આ એની ગઈ હે, કાલ મારી જશે.
પણ એ તાર ખાતર હરખી રીતે ના બોલે, એવું કરતો હતો.
પણ યાર બાપડા તકલીફ એવી હે, તમારે સમજણ ના પડી હોય તો.
હવે જો બે તું ભાઈ બે અહીં બે.
ચોથી ચોરણી હતી કેટલી ગઈ? તો તું ચો ગયો તો? ચો એટલે હું બોલો
એ ખેતરમાં ગયો તો
ખેતરમાં? એટલે હું તો બેરો નથી, ધીરે બોલ.
હું એમ કહું ખેતરમાં ગયો તો.
તો ખેતરમાં ઓર રાખવી પડે ને, તાળું નતું?
સરપંચ તારું નતું મારેલું એને.
હા, તાળું નતું માર્યું. ઉપાધિ કરી. આ બીજો આવ્યો ઓના જેવો. એટલે ફૂલજી, પણ ઓને તાળું મારીને જવું પડે ને ખેતરમાં જવું હોય તો.
હા
એટલે બંધ થાઓ, હાલ બોલતા નહીં કહેવાનો, કેસ પતાવવા દો આ બેરાનો.
બેરો જ છે.
ચમ આવ્યો ભાઈ બેરા?
હા
આવ્યો ચમ?
શું કહો સરપંચ?
એટલે કશું કહેતા નહીં, એક તો વાપરતો નહીં ફૂલજી, સમજાય ને.
તું એક બાજુ સાઈડમાં ઉભો રે, હજુ ન્યાય ચાલુ. હા
સાઈડમાં આ બાજુ.
એક બાજુ સાઈડમાં ઉભો રે, ન્યાય પતી જાય ને પછી તને તારી વાત પતાવીએ. સરપંચ આ બોબડો અને આ બેરો મારું માથું ખાઈ ગયા, તમારું એ ખાઈ જવાના. હા
એટલે આ લોકો નિર્ણય કરીને કાઢ ના, બીજી વાર તો ચૂંટણી લડવી નહીં, સરપંચ બનીને આવા જેવા લમણા તોડવા.
અલ્યા સરપંચ, તમને ચૂંટણીમાં મેં જીતાડી લાયા તો તબેલો એમ ચોઈ થઈ ગયો.
હા, એટલે આ જૂના મકાનમાં રહું છું, તું જો.
હા તો તબેલો કનો?
એટલે બંધ થાને તું, એ તો બધું કરવું પડે.
હા એમ. હા તો ભાઈ અમારું
તો એમને એમ સરપંચ આ લમણા લેવાના.
એ ના ના સારું હેડો. હવે આની ખાતરની બોરી તો જતી રહી હે, હવે શું કરવાનું?
હા,
હ
હવે એ હવે ભૂલ એને કરી, હવે લોક મારા આગળ ગયો, મારા ઘેરથી હું હાલ દે એક બોરી.
અલ્યા પણ ના હલાય
કેમ ના હાલાય?
એમ તો આ બેરાન તો જતી રહી, તો બેરાન તો પૂરું કરશો તમે
એ વાત સાચી, મારે બધા જો પૂરું કરવા જવાનું.
તારા.
એટલે શું વાતો કરો?
એટલે ચૂપચાપ શાંતિ સાઈડમાં ઉભો રહે ને, એક તો વાપરતો નહીં.
ના સરપંચ મને તો કહો.
વાને હું કેવું સમજાજ ભાઈ ફૂલજી,
અલા કોની ઠેલી જતી રહી છે ખાતરની?
વાનમાં કહેવાને નહીં ખબર પડે.
આ બોબડાની ખાતરની કોઈ ઠેલી લઈ ગયું. હ
ના એમ કોને યાર, હું લઈ ગયો હું.
અલ્લા લખા બેરિયા,
નહીં તું
એ બોબડા
એટલે શાંતિ રાખ ને ભાઈ, એટલે ભાઈ શાંતિ રાખ ને તું. એટલે લડવા ના હોય.
તું શાંતિ રાખ.
સરપંચ શું કરવાના?
એ સરપંચ બે હાલો ના એક બાજુ.
એ બે જા ભાઈ, બે જા ભાઈ, મને શું કરવા રાખ્યો?
લખા બેરિયા, તારા સમજણ પડે હ? તેને આખી ખાતરની ઠેલી લઈ ગયો હ, આખું ગોમ અડીએ ચડ્યું હ.
લે ભાઈ,
અલા હું હે ને હોજે લાવવાનો હતો એટલે હું મેકી જાય, કારણ કે એ હતો નહીં ઘેર.
હોજે હાલ દે.
પણ તારા કઈ લઈ જવું પડે ને.
હા,
પણ એ ઘેર નતો એટલે હું લઈ ગયો.
આ તારા હિસાબે બધા, તારા હિસાબે બધા હળીએ ચડી ગયા.
અલા સરપંચ પણ હું એને હોજે લાવવાનો હતો તો હું આપી દે.
એટલે શાંતિથી ઉભો રહે ને તું.
એ બોબડા બે જાક બાજુ.
હવે હા બે જા બસ. અને તારે કેવું પડે બેરા, તો આ બધા હળીએ ના ચડે.
તારું નોમ લખો હો ને, પણ તારા નોમના જ છે બધા ડખા.
હે
વાપર કે બેરા,
અરે ભાઈ વાહ બોલજી વાહ, તું તો ભગવાન બનીને આવી યાર, મને તો ખબર તો થઈ ગઈ યાર.
સંભળાઈ ગયું બેરા ને?
હે અરે વાહ, હવે
ચમત્કાર થઈ ગયો.
ચમત્કાર થઈ ગયો.
ભગવાન મને
હો બરાબર સા
હે એટલે બોબડો બોલ્યો, ચમત્કાર થઈ ગયો.
હા, બોલતા થઈ ગયું.
બોલતો થઈ ગયો બોબડો. હેલા
લે આ બેરો
વાહ બોલજી ભગવાન વાહ.
હે ભગવાન, સરપંચ
વાપરતો થઈ ગયો, બોબડો બોલતો થઈ ગયો.
જય હો જય હો.
સરપંચ,
અને હવા લોક બોક મારજે, અને તું કીધા વગર ના લઈ જતો.
ભગવાન.
મારી બોરી ક્યારે પાછી આપીશ તું?
એ અલે અલે તને શાંતિ રાખ ને.
હવે ક્યારે પાછી આપીશ? મારી બોરી ક્યારે પાછી આપીશ હવે તું?
ના લે
તું એની ખાતરની ઠેલી આલી જજે હો.
હા અલા હાલી જઈશ હાલી જઈશ યાર,
જા
અરે નેકળ હવે તું, આ નેકળ, ડખો પતી ગયો.
હોજે લઈશ એટલે હાલ દઈશ.
ચાલો, તમારા નોમના ડખા જ છે બધા.
અને આ રીતે ના મરાય, મારા તું હશે.
એ સરપંચ, ઓ સરપંચ, ન્યાય પતી ગયો, મને ભૂખ લાગી, હું જઉં.
આ સરપંચની કોઈ વેલ્યુ જ નહીં.
ઓનો ન્યાય
પણ તમે જો મારી સરપંચની કોઈ વેલ્યુ જ નહીં. આ ઉભો થઈને મારવા મોડે, પેલો તમે મારવા મોડો, અહીં મને શું કરવા રાખ્યો હો?
એ તો મારવો જ પડે.
ભગવાનની મહેરબાની, અમે બોલતા થઈ ગયા.
હા જો હું આવ્યો તો મોટા બોલતા થઈ ગયા.
બોલતા થયા પણ અમારું આમ મૌન રાખો, કોક ગામમાં ચૂંટાઈ લાયા છો.
ભગવાનની મહેરબાની થઈ ગયા.
સારું જો હલો આપણો લે, આ ખેતરની વાતો કોઈ કરશો નહીં.
નહીં કરું સરપંચ, પણ મારું
એટલે ચિંતા ના કરો ને, તમારે પેલું ઘર બાકી એટલે કરાવી દેવડાવું.
ફાઇનલ ના તો બસ તાન આવાના આવા સરપંચ તમે ફેરથી લાવશું અમે.
ફાઇનલ ફાઇનલ, ચિંતા ના કરો. સારું સારું. હે ફૂલજી, એક કોમ સારું થઈ ગયું, બેરો વાપરતો થઈ ગયો અને બોબડો બોલતો થઈ ગયો, એટલે ગામમાં બધાને શાંતિ, બધાને હેરાન કરતા હતા એ તો શાંતિ.
હા કયું? હા એ સારું થઈ ગયું, ચમત્કાર. બસ તાર. અરે મારે ના આવવું પડે ને.
સારું હે, હા એ સારું સારું, આવજો આવજો.
ચાલો આવજો તાર. એ હા.
હવે રોટલા ભૂસ્યા થયા.
હા, એ ખાતરની થેલી આપી દે પાછી.
હા હાલી જઈશ હો, ભૂલ થઈ ગઈ હવે યાર.
હવે ચોરી કરવાની નહીં જોઈ.
એ હારું હો, ચાલ બીજું કઈ શાંતિ ને?
હો હા, બીજું તો બીજું શાંતિ બધું, પણ ખાતર થેલી હવે પાછી આપી દેજો હોજે.
એ હારું હેડ, હારું હજી હાલી જવું હો.
મારા પાટણની બધે ચર્ચા.